नेति नेति कहते कहते वेदों ने लिया विश्राम।
हो सहजानंद की प्रभुता, गुणातीत की गुरुता। सहजानंद की प्रभुता, गुणातीत की गुरुता। हो सहजानंद की प्रभुता, गुणातीत की गुरुता। हो सहजा
પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય. આત્મીય સમાજની જય જય જય. દાસના દાસ તનાની જય જય જય. આજે આપણી જ સભાના નિષ્ઠાવાન ને સેવાભાવી યુવક ભાવિકભાઈની પુણ્યતિથિ નિમિત્તે આપણે આજે સભાની અંદર પ્રસાદ બી જમ્યા અને એમના ગુણોનું પણ થોડું દર્શન કરીએ આપણે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતમાં વાત લખી છે કે મરેલાને સીધ રડો છો, રડનારા નહીં રહેવાના, તુપને મોડે તુમડા તે સર્વે ઉડી જવાના. ધરતી પર જવાનું અહીં આવ્યા છે એટલે જવાનું નિશ્ચિંત જ છે. કોઈ અમર કાકડો લખાઈને આવ્યા નથી. ભીષ્મ પિતા જેવા ભીષ્મ પિતાને હોય ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, પણ એમને પણ આ ધરતી પરથી વિદાય લેવી તો પડી જ. ભલે 200 300 વર્ષ જીવે, 500 વર્ષ જીવે કે 800 વર્ષ જીવે, કેટલું જીવે આપણને ખબર નહીં, પણ કહેવાય છે 3 પેઢી સુધી તો જીવ્યા જ કમ્પ્લીટ.
તો આપણે ભગવાને ધરતી પર આપણને મોકલ્યા છે, આપણને બધાને મારા સહિત 60-70 વર્ષના લીઝ માટે ભગવાને ધરતી પર મોકલ્યા છે. જન્મ્યા ત્યાંથી જરૂર જાનો મરવાનું છે માથેજી, આજકાલ કરતા જોને આવરદા ઓછી થાય છે. બધાની આવરદા ઓછી થાય છે. આપણે વિચાર કરીએ કે નાના હતા, પછી એવું લાગે કે હવે થોડો મોટો થવું, મોટા થઈ એટલે મેરેજ થઈ જાય, પછી થોડીક ઉંમર થાય એટલે કે આટલા વર્ષ જતા રહ્યા, આના કરતાં બાળપણ સારું હતું. એ નિશ્ચિંતા નિર્ભયતાથી ફર્યા કરતા હતા. નહીં મનન, શાંતિથી જીવવાનું, ના કંઈ જોતું હોય તો રડવાનું, એટલે મમ્મી પપ્પા લાવી આપે. ટેન્શન તો નહીં, ટેન્શન મમ્મી પપ્પાને. અને સ્વામીજી એટલે નામ આલ્યું ભૂલકું. આપણે બધા શું થવાનું છે? ભૂલકું. ભગવાનના સંતના માથે પડીને જીવવાનું ભૂલકું એટલે. હા, ભગવાનના સંતને માથે પડીને જીવો એટલે ભગવાન બધી જવાબદારી આપણી લે. તનથી બી રક્ષા કરે, મનથી બી રક્ષા કરે, ધનથી બી રક્ષા કરે અને આત્માથી પણ રક્ષા કરે. રાહુલભાઈ ના વાત કરી, રક્ષા થાય એને ખ્યાલ આવે કે મારી રક્ષા થઈ. અને એટલે ભગવાને કહ્યું સુડીનું ઘા સોએ મટાડીશું. મારા હરિભગતને એક વીછીનું દુઃખ આવવાનું હોય તો કરોડ વીછીનું દુઃખ મને રૂવાડે રૂવાડે આવો, પણ મારા હરિભગતને એ ના આવો. આપણા સુખ દુઃખના ભાગીદાર ભગવાન સ્વામિનારાયણ પોતે બન્યા. અને એ ભગવાન સ્વામિનારાયણ કહ્યું કે એવા પવિત્ર પુરુષ થકી હું ધરતી પર અખંડિત રહીશ. તો ક્યાં સુધી? તો જ્યાં સુધી સૂર્યચંદ્ર તપશે ધરતી ઉપર, કહેતા જ્યાં સુધી માનવ જાતિનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી હું ધરતી પર અખંડિત રહેવાનો છું. અને અખંડિત પરંપરાની અંદર, એ જીવંત પ્રણાલિકાની અંદર, અક્ષર પુરુષોત્તમની શુદ્ધ ઉપાસનાની અંદર આપણને સૌને બેસવાનું મળ્યું. અને પ્રેમ સ્વરૂપ સ્વામીજી સ્વરૂપે આપણને ભગવાન સ્વામિનારાયણ જેમની અંદર પ્રકટીકરણ નખથી શિખા પર્યંત છે, એવા સંતનો આપણને ભેટો થયો. આપણે કેટલા બધા ભાગ્યશાળી. ભાવિકભાઈનું જીવન વિચાર કરતો હતો હું, તો સેવામાં કોઈ દિવસ ના ના પાડે, કોઈ દિવસ નહીં. કદાચ ખબર ના પડે, હું કોઈ જગ્યાએ મોકલું, ખબર ના પડે, કોઈ જતો તો રહે જ અહીંથી, પછી તઈ જઈને ફોન કરે શું કરવાનું, અને આપણે અહીંથી પ્રિપરેશન કરીએ, મારે શું કરવાનું, આટલો ફેર છે. કોઈ દિવસ એ ભાવિકભાઈએ બુદ્ધિ નહીં લગાડી. અને મંદિર નિયમ નિશ્ચયને પક્ષ, મંદિરનો પક્ષ પહેલો રાખે, કોઈ પણ કાર્ય હોય એ પહોંચી જાય. આપણે એમના જીવનમાંથી એક જ વસ્તુ લેવાની કે સ્વામીજીને હરિધામ પ્રત્યેનું મમત્વ દિવસે દિવસે આપણું વધતું હોવું જોઈએ. કોઈ દિવસ અપેક્ષા ન રાખી કોઈની પાસે કે હું આની આટલી સેવા કરું તો મને આટલું મારા માટે કરે, કે મારી વાત કરે, કે મારું નામ બોલે, કે મને આગળ કરે, કોઈ દિવસ નહીં, નેવર. છુપા જ રહ્યા. કેમ? તો કે ભગવાનને રાજી કરવા છે મારે, એવા ભક્તોને રાજી કરવા છે. આપણી વચ્ચે જ જીવતું પાત્ર હતું, હજુ એમાંય કેટલા પાત્રો છે. આપણે મિત્રોની ડેસ્ટિનેશન રાખવું પડે જીવનમાં આગળ વધવું હોય તો. એ પ્રેમ સ્વરૂપ સ્વામીજીની અંદર ભગવાન સ્વામી પ્રગટ છે. ખાલી લલ્લુ જોગીએ 92ના સમયની અંદર 2 ટ્રક ભરીને બુરું આલ્યું હતું ખાલી ખાંડ શેરીમાં એમની ઓળખાણ, એટલે ખાલી 2 ટ્રક ભરીને પેલું ખાંડનું ઝીણું ભૂકું વધ્યું ને બુરું ભરીને 2 ટ્રક જોગી શતાબ્દીમાં સેવા કરેલી. પ્રેમ સ્વામી પછી સ્વામીજી પાસે લઈ ગયા સમય પછી કે સ્વામી આ લલ્લુ જોગીએ 2 ટ્રક સેવા કરી. સત્સંગી નહોતા, પ્રેમ સ્વામી જોડે મિત્રતા હતી, સદભાવવાળા હતા. પણ સાચા સંતની જો દોસ્તી હોય તો જીવનમાં કાળ, કર્મ અને માયા સ્પર્શી શકે નહીં. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે 100 જન્મ એકાંતિક થવાનો હોય અને આ જન્મે થાય. હા, વાત તો ફરી ફરીને થઈ જ આવે છે. હા, સારામાં સારું હું, ભૂંડામાં ભૂંડું હું એ બી કહી દીધું, તો વાત તો એની એ જ ફરી ફરીને આવે છે. હા, પ્રગટ ભગવાન ને પ્રગટ સંતની આજ્ઞા એક નિયમ પાડે તો કલ્યાણ થઈ જાય. તો લલ્લુ જોગી એક જ આજ્ઞા પાડી, એક ટ્રક બુરું આપવાની. સ્વામીજી પાસે આવ્યા, સ્વામીજીને કહ્યું સ્વામી એક ટ્રક બુરું આપ્યું અમને સેવામાં. સ્વામી કે જાઓ એમની ઘેરથી કાળ પાછો જશે એક દાડો. હવે સાલો કાળ કોને કહેવાય? તો રાહુલભાઈને ખબર કાળ કોને કહેવાય, ટ્રકની પાછળ ફરતા હોય. હા, આ હું કંપનીમાં પડ્યો હતો અહીંયા આગળ, આ હાથમાં 3 ફ્રેક્ચર છે, કોનીથી ખભા સુધી 3 છૂટો થઈ ગયેલો. હજુ એક્સરે પડ્યો ને અમે બી દેખાય 3 છે. 5.5 કલાક ઓપરેશન ચાલ્યું હતું અહીં હરિનગર. જયદીપ શાહ એ તો લંડન જતા રહ્યા ડૉક્ટર. કેટલે ઉપરથી પડ્યો હતો? નીચે. અને નીચે તો 50-50 100-100 એચપીની મોટર હતો, તો હાથ મોટર પર પડ્યો, માથું પડ્યું હોત મોટર પર તો રામ બોલો ભાઈ રામ ને આમ કાઢો ભાઈ આમ, જવા દો. કઈ આત્મી નિવાસ હોય થાત ના થાત. રામ રાખે તેને કોણ ચાખે, એવું છે ને કંઈક. હા, ભગવાન નિરંતર રક્ષામ છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ભગવાન નિરંતર આપણી રક્ષામાં છે. કેમ? તો કે આંખ આ પાપનો આંખની રક્ષા કરે છે, પછી જીભ એક કંઠની રક્ષા કરે છે, એવું હે, હાથ ગળાની રક્ષા કરે છે, હા, પછી હા મા બાપ દીકરાની રક્ષા કરે. તેમ ભગવાન ને સંત આપણી નિરંતર રક્ષામાં છે. પણ એ મનાતું નથી. એ મનાય ક્યારે? તો આવી સત્સંગ સભામાં આવીએ ત્યારે. જેમ જેમ સારા મિત્રો આપણા જીવનમાં વધે ત્યારે મનાય. જેમ જેમ મંદિરે દર્શન કરવા જઈએ, સંતોનો યોગ કરીએ, તેમ તેમ આપણા જીવનમાં નિષ્ઠા પાકી થાય અને તેમ તેમ આપણા જીવનમાં સુખ શાંતિ અને આનંદ વધતા જાય. એમને એમ ના વધે. અમને કહ્યું કે પ્રગટ ભગવાન વિના કરોડો આજ્ઞા પાળે તો સુખ આવે. તો ગુણાતીતાનંદ સ્વામી બીજી વાત છે કે આકાશને જીભ વડે લાખ વર્ષ સુધી ચાટીએ તો સુખ આવે? નરેશભાઈ, બરફ ખાઈએ તો સુખ આવે છે? ખાલી હરેકડી ખાવાથી સુખ આવે? બરફનું ના આવે. તેમાંય પાછું ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ઘરેના પહેર્યા વગર સુખ ના આવે, કપડાં પહેર્યા વગર સુખ ના આવે, ખાધા વિના શરીરને સુખ ના આવે. રસ ખાધો કેવો ખાતા સુધી હાલ લાગ્યો, હવે સુખ લો છે રસનું, રસનું સુખ લો ને અત્યારે લેવાશે. તેમ ભગવાનનું ભજન કર્યા વગર ભગવાનનું સુખ આવે.
તો એ લલ્લુ જોગીને એક દિવસ સ્વામીજીએ પ્રેમ સ્વામીને કહ્યું કે અમને હરિધામ બોલાવી લો, સાંજે 7 વાગ્યા સુધી આવી જાય હરિધામ. તો પ્રેમ સ્વામીએ ફોન કર્યો, પેલા ભાઈ ઉપાડ્યો નહીં, કોઈ બીજાને ફોન કર્યો. તો બીજા ભાઈને કહ્યું કે લલ્લુ જોગીને અત્યારે અત્યારે હરિધામ લઈ આવો, રાતે 10 વાગ્યા સુધી હરિધામ જોવે. સારું. તો પેલા તો લઈ આવ્યા, બે જણા આવ્યા, સ્વામીજીની પાસે લઈ ગયા દર્શન કરવા પ્રેમ સ્વામી. સ્વામીજી કે સરસ આવી ગયા, મારે તમારા દર્શન જ કરવા હતા. એટલે હવે દર્શન કરવા તાત્કાલિક બોલાવે અમિતભાઈ, તમને કોઈ બોલાવે હરિધામ આવી જજો, અને પછી હરિધામ આવ્યા પછી તમારી ગણતરી ના લે. હે ચલો નવનીતભાઈ ગપ્પા મારીને બોલાવી લીધા હરિધામ આપણને, કશું કોમ નહોતું તોય વિચાર આવે ને. એટલે પેલા લલ્લુ જોગીને વિચાર આવ્યો કે સાલું તમે તાત્કાલિક પ્રેમ સ્વામી કયું બોલાવવાનું? સ્વામીજી કે મારે તમારા દર્શન કરવા બોલાયા હતા, પ્રસાદ જમાડ દો ને એમને સુવડાવી દો, હવાર જતા રહે સુરત પાછા, મારે એમના દર્શન કરવા હતા. કેમ મોટા પુરુષનું એક પણ ચરિત્ર હિતકારી ને મંગલકારી હોય છે, વિના કારણ કોઈ ચરિત્ર હોતું નથી. આ દિવ્ય પુરુષો છે. એટલે સૂઈ ગયા. સવારમાં ઉઠીને પ્રેમ સ્વામી કે હોઈ જાઓ હવે, હવારમાં જતા રહે. એટલે હવારમાં ગયા એ ઘેર. તો હવારમાં ઘેર ગયા તો ઘરનો બાયનો તૂટેલો, બારીઓ તૂટેલી, બધું ઘર વરખી અંદર બધું તૂટી ગયેલું. અંદર ઘરમાં ગયા તો એની મમ્મી એકલી હતી, તે મમ્મી રડ્યા કરે બેહીન ખૂણામાં. એટલે કહ્યું મમ્મી શું થયું, આ બધું કોને કર્યું? તો કે ભાઈ તું ગતો રહ્યો હરિધામ, રાતે અહીંયા કર કે 40 લુંગીધારી આવ્યા હતા ધારીઓ લઈને, હિન્દી ભાષી, કહાં હે લલ્લુ જોગી, જહાં હે વહાં કાટ ડાલો. તું મળ્યો નહીં તો આ બધું તોડી ફોડીને નીકળી ગયા. હારું તું તને સ્વામીએ બોલાવી લીધો, તારી રક્ષા થઈ ગઈ, બાકી તું અહીં હોત તો તારી દશા બગડી જાત. તારે લલ્લુ જોગીને ખબર પડી કે સ્વામીજીએ વર્ષો પહેલાં કહ્યું તારી કહેતી કાળ પાછો જશે, એ કાળા જીતને તારે ગગન મેં ઉતરે શત્રુ હોય, કૃપા હોય હરિપ્રસાદ સ્વામીજી કી તો વાળ ન વકા હોય. પણ એ નિષ્ઠામાં જવા માટે સંત સમાગમ અનિવાર્ય છે, સારા મિત્રોની ગોદ અનિવાર્ય છે. અને એટલે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું 2 સારા સાધુ અને 4 સારા હરિભગતની ગોદમાં રહેજો. હા, વ્યવહારનું કામ હરિભક્તોને ખ્યાલ આવે, વ્યવહારમાં રહેતા હોય એટલે. હા, એનો સમાગમ કરજો. આધ્યાત્મિક જ્ઞાન મેળવવું હોય તો સંતોનો સમાગમમાં રહેજો, તો તમને ખ્યાલ આવશે ત્યાં. અને એટલે ગુણાતીતાનંદ મહારાજે વચનામૃતમાં કહ્યું પ્રથમ 16 ને 18નો વિવેક.
હા, એ વિવેક ચાર પ્રકારના વિવેક છે, આપણે શીખવાના. સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ આપણે બધા ભેગા થઈને કે સાચા અર્થમાં જીવનને ધન્ય બનાવી, યુવાનીને અમારે ધન્ય બનાવી છે. આપણે યુવાન છીએ, બે ચાર યુવકોને આપણે સભામાં લાવવા માટે નીકળીશું આપણા ઘરેથી બહાર, તો એ આપણું જપયજ્ઞ થશે. હનુમાનજીએ ક્યાં માળા ફેરવી હતી? બેહીન કોઈ જગ્યાએ માળા ફેરવી હોય એવું તો રામાયણ આખામાં કોઈ જગ્યાએ દ્રષ્ટાંત નહીં. એક જ હતું લગન, ભગવાન રામના કાર્યમાં નિમિત્ત બનવું છે, બસ. એક જ હતું નિમિત્ત કે સીતા માતાને શોધી લાવો, તો ભજન થઈ ગયું. એ આજ્ઞા એક જ નિયમ પાડે, અજય ભાઈ આ વાત પ્રમાણે એક જ નિયમ પાડે તો કલ્યાણ થઈ જાય. કલ્યાણ શું? ભગવાનના સુખ શાંતિ અને આનંદ આપણા હૈયાની વિશે પ્રસ્થાપિત થાય. કલ્યાણ એટલે શું? દાસના દાસ થવાનો ભગવાન બુદ્ધિયોગ આપે. કલ્યાણ એટલે શું? બધા હરિભક્તો આપણને દિવ્ય મનાય. કલ્યાણ એટલે શું? જ્યાં જોઈએ ત્યાં રામજી, બીજું ન ભાસે રે, એ અવસ્થામાં લઈ જાય આપણને. બાકી કલ્યાણ તો છે જ. જે સ્વામિનારાયણ નામ લેશે તેના સર્વે પાતક બાળી દેશે. હા, ભાવે કુભાવે કોઈ પણ રીતે નામ લેશે પણ એનું કલ્યાણ ભગવાન કરવા ભગવાને સંબંધ યોગ ઊભો કર્યો છે. હા, એટલે આપણે સૌનું કલ્યાણ તો થઈ જ ગયું છે. પોતાની જાતને કૃતાર્થ માનવાના. પણ હવે એથી આગળનું સ્ટેપ શું? તો કે પ્રગટ વિચરતું સ્વરૂપ, એના કાર્યમાં મનબુદ્ધિથી પાર જઈને વિશ્વાસ આપણને આવે, એની આજ્ઞાએ સરળ વર્તવાનું બળ મળે આપણને, એની આજ્ઞાએ કટ વળવાનું આપણને બળ મળે. હા, એટલા માટે આપણે ભજન ભક્તિ કરવાનું, એની આજ્ઞા શીર સાથે આપણે પાળવાની. હા, કોઈ પણ ભોગે એની આજ્ઞા પાળવામાં આપણે લેશ માત્ર ઢીલ ના, આપણું મન બુદ્ધિ આપણને છેતરી જાય, એ આપણે જાગ્રતતા વધારવાની. અને એટલા માટે સારા મિત્રોનો યોગ, એટલા માટે અઠવાડિક સભા. તો સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરીએ, હે સ્વામી, અઠવાડિયે અમે તો સભામાં આવીએ, પણ અમારે પણ તમારા કાર્યમાં કંઈક નિમિત્ત બનવું છે. આપે કેટલો બધો દેહનો ભીડો વેઠ્યો, આજે બી સ્ટીલ ડેટ બી વેઠી રહ્યા છો. એ હરિપ્રસાદ સ્વામી રાતે ને રાતે સુરતથી વડોદરા આવે ખાનગી કરવા, અને પાછા વડોદરાથી સુરત જતા રહે. તે ઘડીએ તો રોડ કેવા. હરિપ્રસાદ સ્વામી 3.5 3-4 કલાક ખાનગીમાં બેસે કે એક હરિભગતનો પ્રોબ્લેમ સોલ્વ કરવા. એ હરિપ્રસાદ સ્વામી એક એક યુવક માટે વડોદરાથી રાજકોટ ગયા, એક એક યુવક માટે લંડનથી સ્કોટલેન્ડ ગયા.
એક યુવકને સુખી કરવા માટે અમે પણ અમારા આત્માનું જતન કરતા કરતા આપની પ્રાણ પ્યારી યુવા પ્રવૃત્તિ એમાં પણ યત્કિંચિત અમે આહુતિ આપી શકીએ, અમારા સમયનો થોડો ઘણો ભોગ આપી શકીએ. એક એક યુવકને આપણો સંદેશો યુવા પ્રવૃત્તિનો, યુવકો મારું હૃદય છે, એ યોગીજી મહારાજનું પ્રાણ પ્યારું સૂત્ર અને આપનું સૂત્ર યુવકો મારી પૂજા છે. હે સ્વામીજી, એ યુવકોને સભામાં લાવવા સુધી, એ યુવકોને હરિધામ લાવવા સુધી અમે સમયનો થોડો ઘણો ભોગ આપી યત્કિંચિત આ યજ્ઞની અમે આહુતિ આપી શકીએ, અમારા જીવનને ધન્યને કૃતાર્થ બનાવી શકીએ અને અમે સૌ ભેગા મળી આત્મીયતાથી, સંબંધવાળી આત્મીયતાથી આપને રાજી થાય એવું જીવન જીવી શકીએ એવા બળબુદ્ધિને શક્તિ આમ સૌ ઉપર વરસાવજો, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.